સુરત સ્મીમેરના તબીબોએ ચાર કલાક સર્જરી કરી બાળકનો જીવ બચાવ્યો. બાળક માટે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરો બન્યા દેવદૂત. સર્જન, પ્લાસ્ટિક વિભાગ સર્જનની સાથે વિવિધ વિભાગના ડોક્ટરોએ બાળકનો જીવ બચાવ્યો. કડોદરા પલસાણા રોડ પર તાતી થૈયા નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ પર ઘટના બની. કડોદરામાં ઘોડિયામાં સૂતેલા એક વર્ષના બાળકને કૂતરાએ ફાડી ખાધો. એક આંખ કાઢવી પડી, મોઢે સોળ ટાંકા લેવા પડ્યા. બાળકના રડવાનો અવાજ સાંભળી શ્રમિકોએ દોડી આવી બચાવ્યો. સ્મીમેરના તબીબોએ ચાર કલાક સર્જરી કરી. ઘોડિયામાં સુવડાવેલા એક વર્ષના બાળકને કૂતરાએ ફાડી ખાધો હતો. તાત્કાલિક બાળકને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
મેં કરોદડા બાજુ કામ કરતા હતા અને મારું બા જોડીમાં ગુડાવલો હતો બગીચા નાનલામાં અને કૂતા આયા પાગલથી બસકા ભરી કર દિયા, પછી અમે હોસ્પિટલ લાયા.
હું ડૉક્ટર વિપુલ લાડ, આપણે સર્જરી ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું. આપણે જ્યારે બાળક ડોગ બાઇટ સાથે આવ્યું ત્યારે એને ગંભીરતાને લઈને આપણે તાત્કાલિક ધોરણે ઓપરેશન કર્યું અને તેમાં તમામ department, ophthal department, plastic surgeon, આપણે એનેસ્થેસિયાના ડૉક્ટરો અને બીજા પીડિયાટ્રિક વિભાગના ડૉક્ટરોને સામેલ કરી આપણે ફટાફટ એમનું ઓપરેશનમાં લઈ લીધા અને ચાર કલાકની જે મહેનત હતી તેમાં આપણે પેશન્ટની જે નાની નાની નસો, બારીક નસોને સાંધવામાં આવી અને ચામડીને બધા જે ટાંકા લેવામાં આવ્યા, આંખ જે સારી હતી એને બચાવવામાં આવી, ખરાબ આંખને કાઢી લેવામાં આવી છે અને પેશન્ટનું જલ્દીથી જલ્દી ઓપરેશન કરીને આપણે એમને તમામ તમામ જે ઈજાઓ હતી એ રિપેર કરવામાં આવી અને ત્યારબાદ પેશન્ટને આપણે વોર્ડમાં શિફ્ટ કર્યું અને જેના થકી અત્યારે પેશન્ટ પૂરી સારી રીતે ફીડિંગ લઈ શકે છે અને પૂરું ભાનમાં છે અને જે આપણે આંખ બચાવી લીધી છે એમાં પણ મુવમેન્ટ સારી છે, એમાં કોઈ ઈજા અત્યારે નથી. મારે કંઈ આપવું છે નિવેદન?
યુપીએસસી પાસે.